એક વર્ષ પહેલા હત્યાની ઘટના બની હતી. યુવતીની હત્યાની ઘટનામાં એક વર્ષ બાદ પોલીસે ફિલ્મી ઢબે આ હત્યાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. આરોપીના ચહેરાને બેનકાબ કરી અને જેલના સળિયા ગણતા કરી દીધો છે. ક્યાં બની હતી આ હત્યાની ઘટના અને કેવી રીતે હત્યાનો ભેદ ઉકેલાયો છે, જોઈશું આ ક્રાઇમ રિપોર્ટમાં.
તારીખ 3 માર્ચ 2024, સ્થળ વિસાવદર, જુનાગઢ. જૂનાગઢના રૂપાવટી ગામમાં રહેતી દયાબેન નામની 35 વર્ષીય પરિણીત મહિલા ગુમ થયાની ફરિયાદ તેના પતિએ નોંધાવી હતી. ગુમ થનાર દયાનો 11 વર્ષનો પુત્ર પણ હતો, જેથી પોલીસે ફરિયાદના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. આ દરમિયાન પોલીસને જાણવા મળ્યું કે દયાને ગામમાં જ રહેતા હાર્દિક સુખડિયા નામના યુવક સાથે પ્રેમ સંબંધ હતો, જેથી પ્રેમી હાર્દિક સાથે દયા ભાગી ગઈ હોવાની આશંકા પોલીસે વ્યક્ત કરી. હાર્દિકને પોલીસ સ્ટેશન લાવી પૂછપરછ કરી, પરંતુ કશું જ ખુલ્યું નહીં. એફએસએલ ટેસ્ટમાં પણ હાર્દિક નિર્દોષ સાબિત થયો. આ વાતને એક વર્ષ વીતી ગયું ત્યારે એલસીબીની ટીમે તપાસ હાથમાં લીધી. એક વર્ષ અગાઉ થયેલી પરિણીતાની હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો અને દયાને મોતને ઘાટ ઉતારનાર પ્રેમી હાર્દિકને જેલ હવાલે કર્યો.
અને એ બંને નંબરોથી બનાવના દિવસે સતત 2 દિવસ સુધી વાતચીત થયેલી. એટલે આ એક બાબત છે શંકાસ્પદ હતી, જે અમને હાર્દિક નો આ બાબતની અંદર રોલ છે એવું પોલીસને એક નક્કી થયેલું. આ ઉપરાંત જે ડમી મોબાઈલ એપ્લિકેશનનો ઉપયોગ કરી અને દયાબેનના પતિને જે ફોન કરવામાં આવેલા હતા, આ બાબત પણ એક શંકાસ્પદ લાગેલી. આ ઉપરાંત દયાબેન કાગવડ ખાતેની હોટલમાં જ્યાં રોકાયેલા એ હોટલના માલિકનું પણ વિગતવાર નિવેદન લેવામાં આવેલું, તો ત્યાં આગળ પણ હાર્દિક દયાબેનને મળવા માટે ગયેલો હતો.
જૂનાગઢના રૂપાવટીમાં એક વર્ષે ઉકેલાયો હત્યાનો ભેદ. ગામમાંથી એક વર્ષ અગાઉ ગુમ થઈ હતી પરિણીતા. પરિણીત પ્રેમિકાની પ્રેમીએ હત્યા કર્યાનો ખુલાસો. હત્યા બાદ પ્રેમીએ કૂવામાં ફેંકી હતી પ્રેમિકાની લાશ. જૂનાગઢ એલસીબીની ટીમે એફએસએલ સહિત ટેકનિકલ પુરાવાના આધારે આ કતલનો ભેદ ઉકેલ્યો. પોલીસના કહેવા મુજબ આખો ખેલ પ્રેમ પ્રકરણના કારણે બન્યો છે. તેનું મૂળ કારણ એ હતું કે દયા પરિણીત હતી અને હાર્દિક કુંવારો હતો.
રૂપાવટી ગામમાં પતિ અને દીકરા સાથે રહેતી દયાની ગામમાં રહેતા હાર્દિક સાથે આંખ મળી ગઈ હતી. પતિની જાણ બહાર દયા પ્રેમી હાર્દિક સાથે અવારનવાર મુલાકાત કરતી હતી. તેની સાથે અનેકવાર સંબંધ પણ બાંધ્યા હતા. એક વર્ષ અગાઉ હાર્દિક સાથે દયા ભાગી ગઈ હતી. તે પછી કાગવડ નજીક આવેલી એક હોટલમાં રોકાયા હતા. હોટલમાં એકાંતની પળો માણ્યા બાદ દયાને લઈ હાર્દિક નીકળ્યો હતો. એ પછી દયાએ હાર્દિક સાથે લગ્ન કરવાની જીદ કરી. દયા પરિણીત હતી. હાર્દિક તેની સાથે લગ્ન કરવા નહોતો માંગતો, પણ પ્રેમિકા માનવા જ તૈયાર નહોતી, જેથી દયાને ફોસલાવી હાર્દિક અવાવરું જગ્યાએ લઈ ગયો. તેના માથામાં બોથડ પદાર્થ મારી હત્યા કરી નાખી. ત્યારબાદ લાશને કૂવામાં ફેંકી હતી. પોલીસને ગુમરાહ કરવા બે ડમી સિમ કાર્ડ લીધા હતા. તેમાંથી એક નંબરથી દયાના પતિને ફોન કરી તે રાહુલ નામના યુવક સાથે ભાગી ગયાનું જણાવ્યું. બાદમાં તે સિમ બંધ કર્યું હતું.
હાર્દિક છે પોતે ખેડૂત જ છે, ખેતીકામ કરે છે અને જે જ્યાંથી દયાબેનની લાશ મળી છે એની નજીકમાં પણ એ એક જમીનને ભાગ્યું રાખી અને પોતે ભાગામું રાખીને કરે છે.
અને ફરિયાદી
આ પણ એક મહત્વની બાબત છે, એટલે એ તમામ બાબતોમાં તપાસ કરવામાં આવી છે.
સાહેબ, આ
ત્યાં એની બાજુમાં એક ભાગામું રાખી અને જમીન વાવે છે. આ પણ એક કારણ હોઈ શકે કે ત્યાં આગળ લઈ જવાનું કારણ છે.
ફરિયાદી પણ ખેડૂત જ છે.
ફરિયાદી પણ ખેડૂત છે ગામમાં.
પોલીસને પણ આરોપીએ આ સ્ટોરી જણાવી ગુમરાહ કરી હતી, પરંતુ એલસીબીના ગળે આ વાત ઉતરી નહીં. કડકાઈથી પૂછપરછ કરતા હાર્દિક ભાંગી પડતા દયાની હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો. હાર્દિક જે જગ્યાએ દયાને લઈ ગયો હતો, જ્યાં હત્યા કરી હતી અને જે કૂવામાં લાશ ફેંકી હતી, એ તમામ જગ્યાએ પોલીસ એફએસએલની ટીમ સાથે ગઈ હતી. કૂવામાંથી પરિણીતાના અસ્થિ બહાર કાઢ્યા હતા. તમામ પુરાવા એકઠા કરી હાર્દિક વિરુદ્ધ હત્યા, પોલીસને ગુમરાહ કરવાનો પ્રયાસ સહિત વિવિધ કલમ હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Dharmesh Khachar, Gujarat first, Junagadh.